મિત્રો, આજે વાત કરવી છે સુરતની સરકારી શાળાઓની, જે ક્રાંતિકારી પગલાઓ લઈ અને મંચ બની રહ્યા છે ટેકનોલોજીથી વિદ્યાર્થીઓના ભવિષ્યનું નિર્માણ કરવા માટે. જી હા, સુરત મહાનગરપાલિકાની સ્કૂલોમાં વિદ્યાર્થીઓ માત્ર ભણતા જ નથી, પણ ભારતના ભવિષ્યને આકાર આપે છે. AI, Robotics અને ડ્રોન એ તેમના રોજિંદા કાર્યનું એક ભાગ બની ગયું છે. તો ચાલો જાણીએ એક સામાન્ય શાળાના આવા અનેક અસામાન્ય પગલાઓ અને એમના પ્રયાણ વિશે.
સુરત શહેર ઉદ્યોગમાં અગ્રેસર, વિકાસમાં પ્રેરણારૂપ અને હવે શિક્ષણ ક્ષેત્રે પણ એક નવી ક્રાંતિનું થઈ રહ્યું છે આગમન. પહેલા માત્ર પુસ્તકો સુધી સીમિત હતું, આજે ત્યાં ટેકનોલોજી જીવંત અનુભવ બની ગઈ છે. શહેરી શાળાઓ હવે માત્ર ભણવાનું સ્થાન નથી રહી, એવી જગ્યા બની છે જ્યાં AI, Robotics અને ટેકનોલોજી દ્વારા બાળકોનું ભવિષ્ય ઘડાય.
સુરત મહાનગરપાલિકાએ એક નવી પહેલ કરી છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સુમન શાળાના બાળકો માટે, માને કે 9થી 12 ધોરણના જો બાળકો છે, એ લોકો વિશ્વ સ્તરીય અને રાષ્ટ્રીય સ્તરીય ટેકનોલોજીથી સુસજ્જ થાય, ટેકનોલોજી ઇનોવેશન એમના થકી એ લોકોનું ભવિષ્ય પણ ઉજ્જવળ થાય, એમના માટે સુમન સ્કૂલ્સમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની લેબ્સ, 3D પ્રિન્ટિંગની લેબ્સ, રોબોટિક્સની labs, virtual reality and augmented રિયાલિટીની labs શરૂ કરવામાં આવી છે. 18 જેટલી સુમન શાળાઓ માટે 12 જેટલી લેબ્સની સ્થાપના કરવામાં આવી છે, જેમના કારણે 11,000 જેટલા બાળકોને લાભ મળી રહ્યું છે. અત્યારે સ્ટેટ લેવલ અને નેશનલ લેવલ ઉપર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એવા જુદા જુદા પ્રકારના કોમ્પિટિશન્સમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને હાલમાં જ 32-34 જેટલા વિદ્યાર્થીઓનું રાષ્ટ્રીય સ્તર ઉપર સિલેક્શન થયું છે.
જો તમને લાગે છે કે સરકારી શાળાઓ પાછળ રહી ગઈ છે, તો એકવાર સુરતની સુમન શાળાઓ જોઈ લો. અહીં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ હવે એવા સાધનો સાથે ભણવાનું માણી રહ્યા છે જ્યાં કન્સેપ્ટ પુસ્તકોમાં નહીં પણ હાથમાં દેખાય છે.
જ્યારે અમે સૌપ્રથમ શાળાઓમાં આવ્યા ત્યારે છોકરાઓને જોયું તો છોકરાઓ પાસે પ્રેક્ટિકલ નોલેજ એવા કોઈ હતા નહીં, બધા પાસે થિયરિકલ નોલેજ હતા. જ્યારે પ્રેક્ટિકલ નોલેજની એ લોકોને ખૂબ જરૂરિયાત હતી, તો કે AI એન્ડ રોબોટિક્સના લેબ જ્યારથી આવી ત્યારથી તેઓને શું થયું? તો કે પ્રેક્ટિકલ નોલેજમાં તેમનું ઇમ્પ્રુવમેન્ટ થયું. પ્રેક્ટિકલ નોલેજ એમને મળ્યું કે કઈ રીતે શોધવું, કંઈક વસ્તુ બનાવી છે તો કઈ રીતે બનાવી. હવે તો છોકરાઓ સામેથી આવે, સર, અમારી પાસે આ આઈડિયા છે, આપણે આમાં આ સેન્સર કરીને આને રોબોટિક્સ બનાવી શકીએ છીએ અને આપણે ઓટોમેશન કરી શકીએ છીએ. તો આ દરેક વસ્તુ તેઓ સામેથી આવીને હવે અમને કહે છે. અત્યારે શું કે આપણે પ્રેક્ટિકલ નોલેજ આવી સાથે સાથે આપણે છોકરાઓને પાર્ટિસિપેટ કરાવીએ છીએ કોમ્પિટિશનોમાં, કે રોબોટિક્સ કોમ્પિટિશન આવે છે, એઆઈની કોમ્પિટિશન આવે છે, તેમાં શું તેમને કોમ્યુનિકેશન કરવું પડે છે, જજ સાથે તેઓ વાતો કરે છે. તેનાથી શું કે વાતચીત કરવાના એ લોકોના સ્વભાવમાં બી ફરક આવી ગયો કે હવે ચાર માણસ સામે ઉભા હોય તો ખુલીને તે લોકો વાત પણ કરી શકે છે.
जो नॉर्मल सब्जेक्ट पढ़ रहे हैं हमारे स्टैंडर्ड में, जैसे कि साइंस, मैथ्स, मराठी, गुजराती, वो सब सब्जेक्ट को छोड़ के भी हमारे लिए कोई नई अपॉर्चुनिटी आई है, जैसे कि AI and technology. हमें हमारे जो ट्रेनर है वो बहुत कुछ और बहुत अच्छे से पढ़ा रहे हैं।
આ પહેલ માત્ર સુરત માટે નહીં પણ સમગ્ર દેશ માટે એક મોડલ બની શકે એવી છે. અહીંના વિદ્યાર્થીઓ વર્ચ્યુઅલ રિયાલિટી દ્વારા ભૌતિક વિજ્ઞાનના સિદ્ધાંતો અનુભવે છે, AIનો ઉપયોગ કરીને સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે અને Robotics દ્વારા પોતાનું વિઝન સાકાર કરે છે.
જાન્યુઆરી 2025માં અમારી સુમન હાઈસ્કૂલ 6 ખાતે AI lab બનવામાં આવી ત્યારે અનેક સમસ્યાઓ હતી કે કેવી રીતે બાળકો આ AIનું જ્ઞાન પ્રાપ્ત કરશે. જે મધ્યમ વર્ગીય અને ગરીબ મજૂર વર્ગોના બાળકો છે, આ ડ્રોન, કેમેરા, 3D printer ચલાવવામાં એમને મુશ્કેલી બી પડતી હતી. પણ સારા ટ્રેનરો દ્વારા વિદ્યાર્થીઓને થોડી મહેનત કરવી પડી ઘણા સમય સુધી, એટલે 2-3 મહિના સુધી બાળકોને ખબર પડતી નહીં હતી, ભૂલી જતા હતા અને ધીમે ધીમે 4, 5, 6 મહિના પછી વિદ્યાર્થીઓને બધી બાબતોની ખબર પડતી ગઈ. અને આજે વિદ્યાર્થી આવા ટ્રેન થઈ ગયા છે જેમને વેકેશનમાં પણ ટ્રેનિંગ લીધી બાળકોએ, અને આ જ્ઞાન મળ્યા પછી આજે અમારા બાળકોમાં સ્માર્ટપણા દેખાય છે. વિદ્યાર્થીઓ એના જીવનશૈલીમાં એનો ઉપયોગ કરવા લાગી ગયા છે.
સુરતની સુમન શાળાની આ પહેલ એ સાબિત કરે છે કે સાચો વિકાસ ત્યારે જ થાય છે જ્યારે વિકાસનો હક દરેક બાળક સુધી પહોંચી શકે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી એજાઝ શેખ સાથે ટીમનો રિપોર્ટ.